રાતે આબુ હોય તારે?
ચોકન
ઓય રાતે ડીજે ને બીજે હાલ્યા આમાં માસીની ખાવા તો જબ્બર જબ્બર કેરીઓ રસ ને પેલા તળેલા પાપડ ને બધું હે.
ચોકન હે ખાવાનું હે તો ખાવાનું હોય તો હું આવું, નકર બાકી ના આવું.
પણ હું બાઇક લઈ લઉં પણ પેટ્રોલ નંખાવવું પડશે.
એમાં પેટ્રોલ ના હોય લે, તાર માસીની જાય એમાં
તે કોઈ નહીં, ઘેર રહેજો.
કોઈ ઘેર તો નહીં રહો આપણે બે દોસ્તા નહીં.
એ દોસ્તારો એટલે પણ એ તો ના થવું હોય બધું તો એવું થાય તો મફત મફત ખાઈ જોઈએ, ના ચાલે યાર.
એટલે મફત તો ખાવું પડે.
ના ના ના, મજા ના આવે યાર.
હું તો આ વૈશાખમાં તો યા એ કે વિવો તો છોડે જ નહીં આપણે ઘેર રહ્યો જ ના બા થઈ ગયો.
ઘેર રહ્યો જ નહીં લેટવા. એ તો અમે લ્યા, હું તારાથી મોટો એટલે મને ખબર હે.
હા
તું ન્યાનો હતો ન્યાનો જન્મ્યો ને પછી ત્યાંથી ખાતો થયો, ત્યાંથી તું ઘેર ખાધું જ નહીં.
ઓહો હા તમે જ્યાં દાડા ખાધું
તું હું તારાથી મોટો, તમને તો એ ખબર છે.
એ મોટા હો પણ મારા હાથી જ આયા હો કે
ત્યાંથી હાથી આયા છો, વાત કરી છે તું એને કે મેલો એમનો હું એમને મેલો.
ખાવા તો આપણે બે જો હોય કે આપણે બે ભેગા જ આયા છીએ.
એ તો અમારે તો હું જન્મ્યો ત્યાંથી લખણ કરેલું હોય.
એમાં કાલ રાતે ગયા તો એક જબર ખાવાનું બનાવી દો.
<laughs> રસ હતો નહીં
શેરડી તો જબર દાઢો જેટલો હતો.
તાની ભાઈ કોણ આવ્યો લે?
હું તો સો હાથ વાટકી પી ગયો. હું તો હા
અલે માં હારો છી લે, નહીં ઉપાડવો લે.
તે ઉપાડો કહું કી હા
પેલા બાજરી લણવાની છે ને પૂળા ને પૂળા ભેળું કરવાનું મને ખબર હે. એ રાતે ઈ જ બોલાવતા હોય લે.
તે જાતા હે
કંટાળો લે, ઓને કોણ જા જા કરે યાર.
એ જવું પડે લે.
આ તો યાર ઈ બોલાવશે પછી ખાવા કેટલા વાગે આવશે ખબર?
હા
એક વાગે ખાવા બોલાવશે લે.
એવું તો ના હોય તારે ખાવાનું તો વહેલું જોવે.
ચાલે લે જણા, મને તો યાર કંટાળો આવે યાર.
આપણે તો મફતું ખાધેલું હોય કે વહેલું ખાધેલું હોય.
તાને અને હું કરશી ખબર હે?
હમ
અગિયાર વાગે તો ચા મેં કરશી.
ઓહો હમ કોણ ગયો
ઈ ચા ચેવો ખબર? એકદમ વિકેટ જેલી.
ના પીવાય લે, એવું પીવાતું છે.
અને રે પાછા ઢાઢા સોયલો પડ્યા રહી.
ઈવાને લઈ જાય કે તમે કરો કે ના કઈ કહેતા તમે
અને આપણે કે હારા આગળ ના બોલીએ તો સારું.
તો બોલવું પડે.
उठाइए ना, उठाइए।
ફેર ઈવાનો આવ્યો ઉપાડી વાત કરો કે હાલ મારા કોમ છે.
તાની નહીં કાઢવી ઈવોને ખબર નહીં. એ તો પાછા હમણાં છણકાવા મંડી પાછા.
એના શંકા હું શું શંકા?
કોઈ નહીં, કોઈ અમે પૈસા આલ્યા કોઈ એમને એમ નહીં પૈણ્યા.
એ પૈસા તો અમે નહીં આલ્યા,
તાની યાર આ તો ગરમી છે એટલે કરશી.
અમારે ડોશી લાવે કે પૈસા આલીને જ લાવે તો મફત આલી હતી.
અને બાજરી બાજરી કોઈ હાલતા હોય તો યાર કે આપણે જઈએ. કોઈ કંકોડું હાલતા નહીં યાર.
તમે તો એકને એક જમાઈશો કે તમને તો હાલશી
કોઈ હે નહીં હાલતા. હા ખાજે કોમ કરે કરે મારી નોખી.
ના હાલતા. હવે તું આવા હારો તો એ ખોળ્યા તું તો કોઈ હા એટલો કંજૂસ છે હારો.
હું નતા ખોળે લ્યા, મા બાપા ખોળેલા. મા બાપા ને બાપો હતા ને એ રહ્યા.
ઓવા એ રે તો
उठाइए ना, उठाइए ना।
કાપી જ નહીં તાર ઉપાડ જ મત.
વખત યાર મારે હું હું મારા યાર ઘેર કોમ નહીં કરતો ને યાર, યુવાન કોમ છે રીતના કોમ કરવા જવું કે છે યાર તાણી યાર.
તો કરે કોઈ થોડા આપવાના એ રે. વાત સાચી એ ના જવાય.
અને યાર ખાવાની એક દોઢ વાગે ખાવાની નહીં યાર, હું મફત ખાધેલું આડી વાળી જોણેમાં યાર મન તો ના મજા આવે યાર.
હું ઓલે અત્યારે કોઈ ગામમાં જોન આપવાની જવું છે?
ગોમો યાર તો ગોમો જીએ ખાઈને આવીએ રા,
ઓવે એવું જ કરવું પડે. હું એ કહીનો વિચારું કે આ તો જતા આવીએ.
મન જાવ તો ખાઈને આવીએ રા યાર.
અને આ ગામમાં નહીં જવા તો કીધું ડોશીના હાથના રોટલા ખાય.
કોઈ ને તમે ભાઈ ડોશીના હાથના રોટલા ખો જણા, અમે તો કના હાથના રોટલા ખાય.
કોઈ નથી મારા ઘેર એડોમાં ડોશીને કહું છે રોટલા કરશે બે વધાર.
મારા બાપની ડોશી હારી હતી હો, પછી જતી રહી.
હા ના ના ડોશી તો તમારે હારી હતી હો.
આવું હવે તો યાર હાથે રોટલા કરી કરીને ખાવું પડે ને, ડોશી યાદ આવી જાય યાર ફટી દે.
ઓવે આવો તો ખરી કે ડોશી આમ રસ્તામાં જતા હોય ને તો ટોકો કરીને ચા પાણી મેકતી.
આખા ગોમને પાતી લ્યા ખબરે
એટલે જતા હોય તો કઈ ચા પીધા વગર ના કાઢતો.
આખા ગો
उठाइए ना, उठाइए ना,
શું છે લે તમારે ઘડીએ ઘડીએ
અલ્યા પેલું યાર મારે કે મગજ જતું રહી યાર,
આ મેલો કે તે
उठाइए ना।
તારે
કંટાળો લેવડાય લેવડાય યાર આખો દાડે કરી યાર, બોલતા નહીં એટલે.
અરે આ તો જમણું કોને પડતું રહે મારું હજુ તો મૂકી બેઠું ને.
હેડો માં ઘેર રોટલા કર રહીએ.
ના ના જેને ચાલશે એટલે કોક ના જઈને ખાઈ લે, ના તો કઈ આથે રોધીને ખાઈ લે.
લે ખો ખો એક જણના રોટલા.
કેમ છો તમારા આજ?
હો
મજામાં?
આવો વેવાય
આવો બાપા આવો, તમ
હવે હવે
તમે વગર છો કે
આજ ભોલા પડ્યા
હા, વાગે વાગે
એવું?
તમે ભૂલા પડ્યા આજ ઘણા દાડે?
કયા દાડે પુલા પડે અમે તો.
હા
અરે પણ ફોન તો પડ્યો આખો.
ફોન તો ઉપાડવાની ઘણીયા બાપા કોશિશ કરું છું, પણ આ જોજો આ ડિફલે જતી રહી છે, હું કરવાનું મારે?
ના જમાઈ ડિફલે એટલે હું
આ આ નહીં ગયે, આ નહીં સાહેબ જુદું થઈ ગયું બધું.
હું તો આ નવું નવું હોભળ્યું.
ફૂટી ગયું.
આ તો મને ડિફલે કહેવાય તાણ. આ તમે નહીં ડિફલે, આ નહીં,
આ તો અમાર બાજુ તો આ જ નામ ચાલે.
હે, મને તો આમાં ખબર જ પડતી ના ડિફલે આવે કે ફીફલે આવે.
આને ડિફલે કહેવાય. તો લાવો તાણે મને આવી દે રહ્યો
તારે અલા તો એમ.
એક્શન એક્શન કરી દો કા.
એકદમ કરવો
હવે મારી વાત સાંભળજો તમે.
ક્યાં ગયો
આમાં મારી હારીમાંથી તમારી હાહુ રસ લાવ્યો હતો કેરીઓનો.
એવું?
ઓવે
ઓવે એ પાછો અમારા માટે લાવ્યો હતો, પણ અમે બે જણો ખાવા બેઠો કે એટલે પાછો તમારા હાહુને એ થોડી યાદ આવી, એ રોવા મળ્યો.
હા સોરી બાપરે, હોત તો સારું છે. ટીંટુડી જતી રહી.
ના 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 હારું
સોનાર સોનાર સોનાર, હા બંધ થઈ
જાણે મને
હારું ના ના
સોનાર.
ટીંટુડી ખમી યાદ આવે મને.
પછી અમે કીધું આપણી છોડી તો જતી રહી છે. તે કીધું લાવો તારા એ કીધું કે આપણા જમાઈને હું બોલાતા આવું.
સોનારો સોનારો રોવાનું ના હોય ભલા મને. હું રોવો છો તમે?
ત્રણ ફોન કર્યા પણ તમે ઉપાડે ના, એટલે મારે હેડીને ઓય આવવું પડ્યું.
એક મારા ડીફલે આ ડીફલે જતી રહી છે.
કયો
એક
ડિફ્લેમ ફીફ્લેમ હોય નવી ના ખાવ કે પરી
પૈસા હતા તો
નવો લઈ આલ દેવો ફોને.
તારે.
કોણ
એટલે કેરીઓનો રસ પડતો એવો છે ને ઠંડો એમ.
વાત કરો છો?
ઓવા ઓવા હોય એટલે મેઠો ધરાક તો
બરફના કોકરામાં ઘાલ્યા છે એવું હું કહું
એ કે કે વધારે લાવ્યો હોય તો બધા મુએ આવું.
કે બાબા જેટલો છે
એ તો પાંચ છ જણા હશે તો ચાલે, એટલો રસ્તો પડ્યો.
એવું
તો તો મુએ આવું તાણ કે.
ઓહો, ખાસો લાવી છે.
આ તો મારા મિત્રને લઈ ગયું
હા હા, આવતા આવું તો ભલા આવું.
તો અમે ખાઈને પાછા આવીશું ને તરત.
હા, તે આવજો રાવ, તમે રોકું નહીં હું પછી.
હેડો હેડો
હેડજે જલ્દી કે હેડો.
હા હા, તે હેડો,
હેડો તાન
હવે વાર કરવી ને દાદી.
લે હેડજો. હવે એ તમારા હા, હું મારી બેઠો બેઠો વાર જોતો હશે પાછો.
ઓકે, રોટલા કરાવી દેજો.
ઓહો, લે હેડો, ઝડપી કરજો.
લોટલા કરાવજો બાજરીના.
હા, જાઓ ના, ઝાડના બાજરીના બેના મિક્સરમાં કરાવવાનું.
ફોન કરી
ઓ પાછા મને બાજરીનો લોટલો જબર ભાવે.
ઓહો, હા, લે હેડો, લે હેડજો, ચાલો જલ્દી.
હેડો તો વાતો ઈ જઈને કરશો.
સાહેબ તો ફોન કરે પછી ઉપાડે તાણે.
હો
આ આપણા માછાઈ તો જોવો કે આપણો પૂળો વાળો આવીને નાઈ જાય.
મજા આપણો દોરડો કર્યો છે પાછો.
જબર હાથ ગોઠેડો દોડો કર્યો છે.
બાકી હેતરમાં આવજો તો કે જોઈને આવીએ છીએ તો આ તો તે કુડા વાળો.
અને આ મેં કેવો ચડ્યો જોજો તમે, આ જુઓ
હવે મેં ચડ્યા છે ન હોય તો હમણાં પલાળા છે પરું કે
હમણાં આ ઘર કરી ગાધા જોજો.
હવે એ તો શીખર ચો ફરવા જાય છે એ જ ખબર ન.
એ તો એવાન જેવું છે ખબર હે કે બે માછા માછા છે પૂળા વાળીને બધું તૈયાર કરી નાખશી.
હા પણ પુરાભાઈ હું કહું એમ તાકો તો ખરે.
હા બોલો બોલો.
હા રાગે રાગે વાળો આપણે તો તડકો છે તે મને તો થાક લાગ્યો છે પાછો.
આ થોડી બાજરી હારી ખોક બે દોણા
હવે બાજરીમાં હું ખોય?
પછી
હવે આ એવા તડકા મેચ્યા છે તે બાજરી ખાવાના રહ્યા ન હે.
હવે એ તો વાત સાચી છે.
અને હજી તો શીખર જેટલા જ્યાં છે હજી તો આયા ન હે.
અરે અમે કઈ વાળું છે ભાઈ એ કે હું હાલ ગામમાં જઈને આવું છું એમ કઈ ગયા.
હું તો કીધું રાગે રાગે એક એક પૂળો વાળો જે થવું એ થાય વધારે.
હા એ તો એ જ કરશો તાને બીજું તો કરશો.
તાણે ઉતાર ઉતાર ના કરવી, પલળો તો પલળવા દો.
હા એ તો તાણે આપણા હાથમાં શું છે, તાણે વરસાદ આ બધે આવીને રહી જા આવી જાવ તો
આ તો આપણો દોડો કરે તો એવાનો દોડો કરવો પડશે કે.
એ વાત સાચી છે.
અરે પુરાભાઈ આ જો કે બાર વાગ્યા પછી હજી ટિફિન આવ્યું ન પાછું.
હા કિન્ને હા આવ્યું ને અમે તો પબડ્યું ભાઈ.
હા
હા પેટમાં ઉંદેડા બોલવા મંડ્યા.
હવે શીખર રોટલા લેવા જ્યાં છે કે બીજે જતા રહ્યા છે?
અમે એ તો આપણને તો ખબર પણ મને કીધું ગામમાં જઈને આવું છું તો
હા તમે શીખર મને હાથી ચો લાયા હોય?
એ અમે કીધું અમારા માચાને હેડો કે ભેગા થતા એ બીજું તો હું કહું.
આ જોજે કેટલો પરસેવો પડે છે, ખબર પડે છે તમારે?
આ તો પલળી એમ એ
ના હોય તો જતા રહ્યો
જો જતા રહો.
ઘેર.
અરે બાજરે બાજરે ભેગો કરવાનો જો જતા રહો આ પડ્યાનો છે.
આપણે જતા રહ્યા હતા કે એમાં બે જણા ચોર આવી નાહી ગયા પાછા.
હા એટલે જ કહું ને તાણે.
એટલે હું તો કીધું રાગે રાગે વાળો છે વળાય એ તાણે.
અરે જે વળાય હળા હળ કરો ભાઈ.
અરે પૂરા બાય મોટા મોટા વાળજો એટલે જલ્દી પાર આવે પાછો.
હોભળ્યું કે મોટા મોટા વાળો અને બાજરી હારી ગયા છે ભાઈ.
હા હા તો આપણા બે બાજરી તો ઝરવાવળી ચડશે પણ આપણી તો ઊંચ પડી જાય કે.
એ તો આપણા તો હોભળ્યું કે આ તો ગેટી કપા ખાય એવું મેલીને જાય એવું છે.
હા હા તમે એમ કર્યું, હું કઈ ના કહેતો કે હોરાભાઈ હેડજો મારા અહીં, પણ તમે મોન્યા જ ને.
તાણે એ તો અરે અમુક આ મેહગવાને ભેગા થતા એ બીજું તો શું કીએ તાણામાં.
હવે આ ભેગા કેરીનો રસ ખાવા આવ્યા છો.
અરે એ તો બધું લાવશે.
ઓ લાવશી એમનો ખાજો.
હોભળ્યું કે એનો રસ લાવ્યો પેલો ગુલાબ જામુન બધું.
હા હવે શીખર ગુલાબ જાંબુ લેવા જ્યાં છે કે હવે ચો જાય હું ખાતરી
બે બાબડા જોયા ને બાબડા,
તમારે બતાવી.
એટલે ઊંધિયું ઊંધિયું
હા, ઊંચું તમે તાર ખાજો.
એ તમને ખબર હોય.
હોવા ખાજો. હમણાં આ તો બપોરો તો ઊંચું ખાય એ નજી તો ઊંચા ખા તાણે
ઊંધું ના, એટલે ઊંધું ના, તમે જો એમ કરો ઊંધિયું.
એમ કહો કે હું તો તારે હુચ્યું કહું છું.
એટલે ઊંધું ના કહેવાય ભાઈ.
હા, વાલી ઉતાર કે થોડી વાર.
તમે ખટકાવો બા, ખટકાવો. તમે વાતોમાં યાર, વાતોમાં રસ તમારે વધારે પડી જાય છે. તમે આ બે ફૂલા વાળા, આ હું કેટલા વાળા જોજો
હા, તમે તો લાંબો આવ્યા છો એટલે તમારે તો હગા હોય કે અડી.
તાણે. એટલે તમને એક પીસ લે હો.
હા હા, પીસમાં પીસમાં તો લુગડો જો કર્યો છે, શિયાળો શિયાળો કરીને આવ્યો છે.
વાપર્યું કે?
બાપા પેલી રિક્ષા ઘેર જાતી હતી તો ઘેર ન જવા દીધા, સીધા હોય ન્યાળિયા તો હેડ્યા.
પણ આપણા હેતરમાં જવાનું છે અને ઘેર તમારે આહુ ભાત લઈને આવવું છે હેતરમાં.
પણ ઘેર જાવ તો કોઈ ખારા લાગી હવે હેતરમ હું ના ના જાણા.
ના ના, પડે એ ઘેર ગરમી પડે છે અને ઘેરે ગરમી પડે છે, હેતરમાં સારું તારો વાયરો આવે, ઠંડુ પોર એટલે સારું લાગે.
ખેતરમાં કોઈ જોવાય ના કે કોઈ ને એમ
પણ ઘેરે પંખો છે તો ખરો,
તાણે એ તો ઘેર તો આ પતરો તપો એટલે ગરમ લાય ફેંકે છે વાયરો.
પણ તમને ખબર તો મને ખેતરમાં તો કંટાળો આવે મને.
કાંટરા આપણે તો એ બેહું છે સોયલે રસગુલ્લા ખાવા છે.
અમન તો બા થાય રસગુલ્લા નો મોભળી વાપરી
તાણે તાણે
એ મય બરફ ઠપકાવો તો હાય
તો
મારે તારા બરફ તો ભૂલ નો આવ્યો છે.
હાય.
હા, ઓવે અરે ટાઢું ટાઢું એમ
મને તો હારા કઈ હરા કઈ હમાતો ન હે.
મારા હાહુ બાપડો જોજે લ્યા.
પેટમાં જાય ને પેટમાં
હા હાહુ છે ને જબ્બર જીવ બાળી મારા ઉપર. હું આવું ને એટલે આપણે પાંચસો પાંચસો રૂપિયા આલે.
હા, પણ મને તો હારા ખાઈ ના હમાતો બોલા એવી
પાછા પેટમાં જાય ને રસ એક જ તો
સેલરી ના ના લ્યા રોલા
ના
આપણે કે
કેરીનો.
એ કેરીનું.
મારી વાત તો આપણો પેટમાં જાય રસ તો તો ટાઢું એમ એવું એકદમ ટાઢું એમ થઈ જાય.
હા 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 હા, તો તો મજા આવી જાય આ કશિયાનો આ તો.
તાણે તાણે અરે અમાર પાછો તમારા વગર રસ ભાવા ન પાછો.
હાહુ બાપડા અરે
એ વાત સાચી
તાણે તાણે અરે
જલ્દી કાની જીવ ના બાળી પાછા મારા હારો તો માં હાહુ રહ્યા ને એ તો જબર જીવ બાળી બાપડો.
ઓ
અરે તમે તો
ના ના સાચું.
અરે માં હાહુ તો જબરો તારી ઈવાન તો વાત જ ના થાય લ્યા.
હા જબરો
અરે પાછા
એવું.
હા તો કહું
અરે ત્યાં એ ઘેર હોય તો માર તો જીવી નહીં રહેશે એના ઉપર ને ઉપર.
હા
મારા હાહુ તો જબર જીવ બાળા લ્યા.
ના ના, બાર તો હજી તે.
માની શોખન બસ તાની.
હા બાર તો હજી અમારે જ કોઈ જીવ બાળતું નહીં.
અરે મારી હા હાહુ જવા તો બીજો કોઈ નહીં લ્યા.
હમ આવું હારું બાળતો હજી કે બોલાતો હજી.
હાચું તાન. અને મારી હા તો મારા ઉપર ચોર રાખે.
ના ના, રાખતો હજી રે, હું માનું છું.
અને પાછું હગા મારે તો અમાર જમાઈ એને ઘેર હોય તો અમારો જીવી નહીં રહેશે એને ઘેર ને ઘેર.
હા
હા ખાજો તમારે તો કોઈ નહીં, મારે હા હો ન રે
તારે
એ
એ તો હું વધારે બાળું છું તમારા પર.
કોઈ નહીં બાળતા તમે તો.
ઓહો પાછા ઓહો
એ હોય તો લાવો કરે હોય કઈ ના ઘર જમાય
પણ એ બાપુ માનતા જ નહીં ને કે કઈ હે લાયા રાત હોય.
ના માનતા ઘર જમાઈ રાખવાના હતા
ઓ ના તારે
કોઈ તો અવાય ના લ્યા, જેના હોય તો અવાય ને.
તમારે તાન. કેમ
કોઈ તો કોમ કરે મરી જાય.
તમારે શું કામ કરાવે મેં કહેજો પાછા.
ભાઈ
હા ખાજો
તારે તો
તમારે આવું જીવ બાળી હું કામ કરાવી તમારે?
મારે હા હું તો બાપડી હારી.
અરે અરે અમે નકા
આ હારા છી તાના
હારો તો કઈ આવેલો છે લ્યા.
તો
આ કેરીનો રસ લાયા એ તમારે ખાવા ના બોલાયા?
તો તમારે હું તો બોલાવા આવી છે તમને
ના ના માર
તાના એ તો
રસ ખાવા.
મારે હા હું જેવું
તમારે ઈવાને તો ફોન ન કર્યો ના રે હેડતા ઈકણ આયા ને લેવા માટે.
તો
પણ મારે હા હું જેવું તો ના લ્યા. હા તાણી
તોય તોય એનો હારો નકાર તારે.
તાને હું
તે તે મોબાઈલ આયા.
ભાઈ ખેતરમાં કોમ હતું કે આ જુઓ બાજરીના પોળા વાળવાના છે અને આ બાજરી પડ્યો છે, પાછો ભલગો કરવાનો છે અને ખેતર આવે છે. આ મેન મેં કયો સળા હતો પાછો મજૂરે બે લાવ્યો છું, એ મજૂર ના પાછા એ અમારે માછાય છે, એને લાવ્યો હોય.
હા તો મજૂર લાવી દો મજૂર. એવું તારા એવું આ તો કઈ બીજા મજૂર લાવવાના. મેં પછી અમે જઈએ તારે જ ખાવા.
ના ના, રસ તો તમારા હાવુમાં ભાત બધું હોય લઈને આવે છે.
રસ મંગાવો વહેલો, રસ ખાઈ લે બધા. આરો બીજી વાત,
હું કહું હું કહું તો ગામમાં જવું પડશે, મસાલો લેવા જવું પડશે.
હા, કેમ?
મસાલો
મસાલા મસાલાનું આખું પેકેટ મંગાવ્યું છે, એ બધું તમારે હાવું લઈને આવું છે.
હા જોજે મારે હાહુ જેવી છું બાપડી.
તાણે
તમે તો ભાઈ લાઈન હલવાય આવ્યો, જબર હલવાનું જ દીવો હવે કણાઈ.
તો હું તો એવું કોઈ કર્યું નહીં લે, મને તો ખબર કે અમારે તો કોઈ કામ કરવાનું નહીં કે
કોમ તો આપણે કરવાનું. આ મેં ચો સારા જોજો તમે, આ બાજરીઓ પડ્યો છે બધે અને આ પુલા વાળવાના છે ને આ તત્કાલે બધા પુલા બધું ભેગું કરીને બાજરી હોતને ઘટાડવાની છે.
પણ પણ અમે તો અમે
તમે હેડજો.
અમારે તો આવું ના ફાવતું.
ના ના, તમે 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 ઓમ આવો, તમે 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 ઓમ આવજો.
અરે અમે તો હારા ભાઈ આવું તો કરવા આયા હતા યાર.
હટજો, હટો,
એટલે તું તો મને લાઈન હલવાય હો.
એટલે પણ જણાય યાર, મને તો ખબર હતી યાર.
હટજો તમે. પણ આ તો પણ મને ખબર નથી પાછી કે પૂળા વાળવાના.
એટલે આ તો કેરીનો રસ કહેતા તો રસ.
પણ રસ્તો સોતાવો પેલો
એ લઈને આવું છે, તમારે હાહુમાં લઈને આવું છે, રસ ને બધું લઈને આવું. જાજો.
સાચું કહેજો.
સાચું કહું છું ભાઈ, સાચું કહું છું.
હવે તમે જાઓ, હું તો ધરાઈ રહ્યો, હવે હું જઉં ઘેર.
ના લે જાય યાર કાકે.
હા
હા તો અમે કલાકનું કામ છે, હમણાં હાલ આ કેરીનો રસ આવતા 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 હા બધું ભેગું કરી નાખીએ છે.
પેલા કોણી પેલા પેલા
હા, એ અમારે માછાય છે પાછા, એવાને લાવ્યો છું, તમારે એકલો નહીં લાવ્યો, એવાને લાવ્યો છું.
એવું તમે ચેમડાઈ ગયા તડકાના, ચેમડાઈ ગયા
હા ભાઈ, એ તો એનું શરીર જ એવું છે થોડું. હો હો, હા,
અરે અમને તો
જાહો એ બાજુ.
આવ્યો આવ્યો, લે હટજો હટજો, બોલાવે છે, હટજો હટજો.
કરશે તો હારે તો જબર કુનિયા ઘર ચોટાડ્યો.
પાણી આવે છે, શેરી આવે છે, આવે છે પાણી.
અરે પણ મને ખબર નથી યાર.
આ તો ખાય ના કે તો કોઈ ના ઘરે ચોટે ને ચોટે તો
હા હા,
કેવું કરજો હવે તાન?
હવે કરવું જ પડશે કે આયા છીએ તાન.
મને નહીં લાગતું કે યાર રસ હોય તો એમાં હારા કાન હાથું બોલાવીએ.
હા, રસનું માહલું કરીને ના લાયેલા રે.
હા
કોક તો આને પ્લાન બનાવ્યો છે, મને એવું લાગે.
એ હારા ઓય આવજો.
શું છે તમારા?
હું હું એમ કહેતો તો આ રસવાળું જે હોય ફાઇનલ કરજો કે પછી એકદમ ખાલી ગપ્પો મારતા હતા.
હા, ના ના, લઈને આવો છે, તમને મનાતું ના હજી.
પણ વહેલો લાયા હોત તો
ખાજો તમારી મરી ગયેલી છોડીની શોગન
તમારી મરી મારી મરી લીધેલી છોડી બસ છોકર સાડા.
એ ગંભીરજી,
નહીં
હા,
હવે ચારનો વાતો વાતોમાં રહ્યો.
અરે ભાઈ અમારા
ક્યાં
હા આવરા કરશનજી, આવરા. હા
તારે
કરશનજી સારું કર્યું લાયા ને.
આવડા આવડા
તારે
હવે પેલા ઠેસર વાળાનો ફોન આવ્યો હતો કે તે કે હું ઠેસર લઈને આવ્યો છે, કોથળા લાયા કે ના લાયા?
ઓહો, કોથળા લે, એ લઈને આવો છે ચીડી.
આવે
લે હડો તાણ, આટલા આટલા પૂળા વાળી દે, હડો કે
ઓહો, તારે
કે ખાધો ખાધો
લેજે ના તો થોડો બાજરીઓ ભેગો કરવો છે.
તો
ઓહો,
નવો લુગડો પહેરીને આવ્યો, હું તો ના આવું.
હા,
કઈ ના આયા યાર તો.
અમે તો ખાધું નથી, અમારે ખાવાનું છે હજી.
પેલો આ મેં મેં સાડ્યો છે અને બધા તમે મળજો થોડી વાર,
પેલું ઊંધિયું
નહીં ચાલ
એટલે કે ભાત આવે તારજો.
લે અડજો
હોભળ્યું કે
ઓહો, હટજો,
કરશનજી,
પેલું ઊંધિયું ખાવાનું તો ઊંધિયું
હડો.
તો ઠીક કહું ઉનાળાનું ઊંધિયું લાયો લે આર્યો.
એ કરશનજી, હો મહેમાન બરોબર છે, તમે
કોને બનાવી દે ઊંધિયું ઉનાળાનું?
લે હડો.
બરોબર આવ્યા છો. આ થોડા પૂરા ભેગા કરવા.
ઓહો, ઝપટો કરજો એટલે
પડશે. લેજો
અમે એટલો રસ લેવા આવીએ.
બધું ભેગું થઈ જાય.
રસ્તો બધા ખવડાવીએ છે, હેડો ને.
અલ્યા ભાઈ રસ રસ આવે છે, હેડજો તમે.
રસ્તા બધા લેડો લેડો કશે હેડજો આપણે તમે
આ તો યાર હારો કે પછી હું હોય છે કરી
હા, તમે હારો જ છે, બીજું કોઈ નથી.
તમે હારો છે બીજું કોણ છે?
હા, લેજો વાળે વાળે.
આવી તો છેતરીને તમારે લવાય તારી.
અલ્યા ભાઈ છેતરી નથલા.
અને આવો ખરો તડકો પડે યાર, તમારે કરીને મારે હાહુ હારે.
હા, તમારી હાહો આવાજ સારું હોય છે.
અરે આવો યાર તડકા યાર, મને નહીં કમાતું યાર.
તાણે
હવે હવે રોવો ન ખરા, બફોર ચડ્યો છે અને થોડો ભેગો
તાણે
આ થોડો વાળજો
કરો, હવે મટી જાય રોવાનું.
મને યાર તડકા હું નહીં કમી કરતો યાર કાકા.
હા, હવે ખમી ના કરો તો હવે થોડી વાર ખમવું પડશે.
હવે હવે મેં સળ્યો છે માખ્યા અને આ બધું મારા પતી જાય કીધું.
અને એમાં છે આ ઠેસર આવીને ઊભું રહે યાર.
તાણે ઓવે
અરે પણ અમે તો કોઈ કંકોડી આવતા રહીને માલું ગાડી નહીં યાર લાયા યાર, આવું કરાય?
પણ તમે પેલા
ક્યાં આ તમારા હારા જો બાદરી છે, જોડો છો બાદરી
તાણે હા
હવે તમે તમારે બીજું કોઈ કામ કરવું ના, પેલા ઠેસરના હુપડામાં રહેજો.
તો મને યાર એવું તો
હા ભાઈ, હા ભાઈ,
તારે એ સોયલો ને સોયલો રહે.
યાર ઘેર જવું
હા હા, એ સોયો રહે ખેતરના હુકરામ રહી ગયો.
હા, તમે ઠેસરના હુપડામાં રહેજો ને.
તાણે
અરે પેલા રહે ચેડી પેલું ઉછલું નીકળાવી
ત્યાં ગાડીમાં ઉપડામ તો પટી જવું પડો
ના પડે પછી પેલો રસ
પણ ઉપડા જેવા અમે થઈ ગયા છીએ ઉપડામાં ગાલ.
તમારે ગાલવા નથી તો ઉપરામાં તે ખાલી પેલી બાજરી લેજો.
કોણ ખાય? અરે
યાર, બાજરી લેજી યાર.
તાણે તાણે
એ સોયલો સોયલો જ રાહી તો
હવે હવે
યાર
સોયલો જ રહેવાનું.
વાતોમાં વાતોમાં પેલો
તમે
હા તો તો મેં આવી જાય તો ખેતરે
મંડપ વધે છે.
વાહ વાહ, ઠેસર તો મંડપ વાળું લાયા છે અમે.
આવી જાય છે. ઉતા કરજો તમે, હેડજો.
લેડજો.
ઓ ઝપટો કર, ચાલુ કરો, ચાલુ કરો.
લે થોડા બોજો હેડો બોજો
ઓ હા,
અમને તો ફાવતું નહીં ભાઈ.
ક્યાં ક્યાં તો ફાયદા
એટલે ફાંસો ફાંસો એટલે ફાયદા.
આ વાય લ્યો, વાય વાયથી લેજો.
હા,
એટલે આ પડુડો તો હેઠો પડે છે.
એ થોડું તકરીઓ આવે.
હા,
હાથનું વળી કરજો.
હા, ફરી જાઓ આમ.
ઓવે ઓ ફરો.
ઓયથી લેજો તમે, આ બોલ્યો.
ઊંધું તમે વાળો છો. આવો.
અરે ભાઈ, એટલો વાળવા દે, પછી ફરે છે.
ઓયથી કાંઈનું થાય.
હા,
ઓવે જો તમારે તમે આ ત્રણ દાડોથી ફોન કર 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 કરતો પણ તમે ઉપાડતા જ નતા.
કીધું તો કે ડેફલી જતી રહી હે.
આ ડેફલે જતી રહી, પણ મારે હેઠ એ આવવું પડ્યું અને આ જુઠ્ઠું બોલવું પડ્યું. મારે મારે આ મેલ બે આવતો હતો, પૂળા બોળા બધું વધવાનું પડ્યું હતું.
તે કે રસ નહીં
હા, રસ રસ્તો આવે છે, રસ્તો હું જઉં છું લેવા. તમે તાર એ ઉતા કરજો.
તમે ખાધું માસે
ઓવે
અમે ખાધું, હવે તમે બાચી રહી ગયા છો.
હા, તમે ઉતા કરો.
હવે અમાર
હું હું પેલો આગળ જવું વાળો કેટલા આવ્યો જોતા આવું.
ઓહો,
કરશે
ઓવે
પેલી લેતા આવજો ઉપાડીને
એવાને બગાવો ખાધો હજી ભૂખો.
ઓવે ઓવે હા, એ એ પાછા ઝડપ લગાવજો.
વજન. હા હા, ઝડપ ઝડપ.
ઓવે.
તમે સારું કર્યું.
ખાવા તો કોઈ મળે ના, પણ બગાવો ખાધો હજી ઈવાને.
હા કરશનજી.
હા, પછી છટકવાનું કરજો, આપણે બીજું કોઈ કરવું ના.
રસ નીકળી જાય યાર આપણો તો યાર.
રસનું માલું કરીને આપણો રસ કાઢીને હોવાને.
કેવું કર્યો?
હા, પછી છટકવાનું કરો.
કેવું કરવાનું? એ જોજો અહીંથી તો દરવાજા બંધ ના નીકળજે લ્યા.
હા, ગમે તે કરે, હું તો જઉં છું આબુ હોય.
અલ્યા મારો હારો કૂટી નાખશે અલ્યા એ દશમાન ઓય રે.
એ કોઈ મારા જેવી તો નહીં આવી કુર્સી તો તમારે કુર્સી મારે તો વળી વળી આબુ છે.
હું હાચો કહું યાર, તમારા દોસ્તાર નહીં યાર.
દોસ્તારો શું પણ કરશે, દોસ્તીની કોઈ લિમિટ હોય. આ તો હથ પાર વગર તમે તો જતા રે હારો ને તમારે બે તો.
આજનો આજનો દાય રાખે લે, મારશી લે તારા વાદે મને મારશી લ્યા.
એટલે પણ આવો દગો ના કરાય કોઈને.
અરે પણ રાખે લ્યા, હાય હાય.
કઈ રોવાનું બંધ કરજે, એટલે રહું છું હાકાજી.
હા એમ લે હેર તાર લે પેલો.